જો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ગણપતિ ભગવાનનું વિસર્જન કરવાનું છે, એટલે કે ગણપતિ ભગવાનને તેરવા જવાના છે. તો મિત્રો, વિશ્વેશ્વર જવાનું છે. બાળારામ જવરા છે કે નહીં જવરાતું એ તો ખબર નહીં. તો મિત્રો, હાલ વિશ્વેશ્વર નદીમાં કેટલું પાણી અડે છે અને કેટલી પબ્લિક આવી છે તે હું તમને બતાવશું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હજી તો નાહવાનું બાકી છે અને આજના વાગી ગયા છે 10 અને તમે જોઈ લો, આજે પણ તડકો નીકળી ગયો છે અને વરસાદ જેવું વાતાવરણ છે. આ શિયાળુ વાયરો છે તેટલા માટે વરસાદ આવે કે ના આવે નક્કી ના કહેવાય. અને મિત્રો, તમે જોઈ લો, બગીચો એકદમ મસ્ત કરી નાખ્યો છે. અને હવે આ બાજુ ખોડું ગયું સાફ કરવાનું છે, આ બાજુ તરું બધે વાવવાની. અને તમે જોઈ લો, આ ફૂલ વાવ્યું હતું, મેદી વાવેલ છે, ચંપો, અને આ ઝાડ તો ખબર નહીં શું વાવેલું છે. અને તમે જોઈ લો, આ બધું આ બગીચો, આ સાઈડનો અલગ બગીચો છે અને આ સાઈડનો અલગ બગીચો કર્યો છે. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. ગણપતિ તેરવા જવાનું છે તે. મિત્રો, ફાઇનલી અમે ગણપતિ ભગવાનનું વિસર્જન કરીને આવી ગયા છીએ. આવે તો કાલ સાંજે આવતા, કારણ કે થોડું મોડું થઈ ગયું હતું, તેટલા માટે વ્લોગ નહોતો ઉતાર્યો. આજે વ્લોગ ઉતાર્યો. અને પરમ દિવસે રાત્રે 10 વાગે જેવો વરસાદ આવ્યો તો તમે જોઈ લો, વરસાદ પણ આવ્યો તો બધું હરિયાળી હરિયાળી કોરે મોરે દેખાતું હશે. હાલ પણ ફૂલ આ ગઈ છે વરસાદની, હમણાં તો ફૂલ આ ગઈ છે વરસાદની, નક્કી ના કહેવાય વરસાદ આવી જાય. અને તમે જોઈ લો, પેલું ઝરખંડ ડાળ આખી ભાગીને પડતી થઈ છે, વાયરો હતો તેટલા માટે. અને મિત્રો, આખું પંજાબ પાણીમાં છે, તે કેવી રીતે રહેતા છે તો આપણને નહીં ખબર હોય, તેમને ખબર હશે તે કેવા પાણીમાં રહેતા હશે ને ક્યાં હશે. અને પંજાબમાં તો એટલું પાણી પાણી થઈ ગયું છે.
તો મિત્રો, ગણપતિ ભગવાનનું વિસર્જન કરીને આવ્યા અને મિત્રો, નદીમાં કેટલું પાણી છે તે તો તમે વ્લોગમાં જ જોઈ લીધું હશે. અને તમે જોઈ લો, વરસાદ પડવાના કારણે બધાએ વેલે વેલે એટલે કે તાતરના થઈ જાય ગમે ત્યાં. બધાએ વાડમાં પણ તાતરના જ દેખાતા હશે બધાએ. અને તમે જોઈ લો, તળાવ તો વરસાદ પડ્યો તેટલા માટે વળી આટલું ભરાઈ ગયું છે. અને એક બે વાર તો પાણી આવી ગયું હતું. હવે નક્કી ના કહેવાય, વરસાદ પડે તો પાણી આવી જાય. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ નહીં. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.